આ ઘોડે રે આપણે સાટું છે. લાઈવ. પણ આ હું મેકું છું ને હા, પણ આ જો એ ચાલુ કર્યું. નથી મૂકતા કોઈ એટલે.
કેટલો અવાજ ઓછો થઈ જાય બંધ થઈ
પણ તો એને કોઈ રહેતું જ નહીં ઘોડીએ. હા, બીજું. અરે, નાની ઘોડે ક્યાં ગઈ કે મોટે ચડાવી દો. ફોન પડે ક્યાં ગઈ? આ પડે જ નહીં છે નગર. ચડાવવાનો છે એમાં, આમાં ચડાવવાનો.
પૈસા લઉં છું. જેટલા હાઈ પડ્યા એટલે.
અરે છોકરા, તું કોણ છો? અરે, તમે કોણ છો? અરે છોકરા, હું તો આ જંગલની અંદર રહેનારો એક ગરીબ બ્રાહ્મણ છું. તો તારો પરિચય તો આપ. અરે અરે બ્રાહ્મણ.